હેલો ફ્રેન્ડ્સ, Rita's Creationમાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસીપી એકદમ સિમ્પલ છે, પણ સાથે સાથે યુઝફુલ પણ છે અને બધાને ભાવતી અને મનગમતી પણ છે. ફ્રેન્ડ્સ, વરસાદની સિઝનથી લઈ અને શિયાળા સુધી માર્કેટમાં કારેલા સારા એવા પ્રમાણમાં આવે છે, પણ બધાનો એક કોમન પ્રશ્ન હોય છે કે અમારાથી કારેલાનું શાક કડવું જ બને છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બતાવ્યા પ્રમાણે જો તમે કારેલાનું શાક બનાવશો તો તમારું કારેલાનું શાક ક્યારેય કડવું નહીં બને. બીજું કે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરી અને મારા આવનારા વિડીયો સૌપ્રથમ તમને મળે. ફ્રેન્ડ, હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કારેલા લઈ લીધા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, આ કારેલાની અંદરથી આપણે અંદરનો પાર્ટ આવી રીતે અલગ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે એક છરીની મદદથી કારેલાનો બધો અંદરનો પાર્ટ આવી રીતે અલગ કરી દઈશું. આપણું શાક બનાવવાનું મેઇન પાર્ટ અહીંયાથી શરૂ થાય છે. ફ્રેન્ડ્સ, બધા કારેલા એકદમ સાફ કરી અને આ કારેલા ઉપર આપણે 2 ચમચી જેટલું મીઠું એડ કરી અને આ કારેલાને 10 મિનિટ માટે છોડી દઈશું. કારેલા ઉપર મીઠું સારું એવી રીતે કોટ કરી દો ફ્રેન્ડ્સ. હવે આપણે કારેલાની અંદર ભરવાનો મસાલો તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મિક્સરનો યુઝ બિલકુલ નહીં કરીએ. જો તમારે શાકને વધારે ટેસ્ટી બનાવવું હોય તો તમે આવી રીતે ખાંડી અને મસાલા તૈયાર કરો. મેં અહીંયા 10થી 15 લસણની કળીઓ, અડધું મરચું અને એક આદુનો ટુકડો લઈ અને આવી રીતે ખાંડી અને તૈયાર કરી લીધું છે. ફ્રેન્ડ્સ, હવે આની અંદર આપણે બીજા મસાલાઓ એડ કરીએ. 1 ચમચી જેટલો આપણે મરચું પાવડર લઈ લઈશું, 1 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર લઈ લઈશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર લઈ લઈશું. ફ્રેન્ડ્સ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને આ બધી વસ્તુઓને આપણે સરસથી ફરીથી ખાંડી લઈશું. ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમે જોઈ શકો છો કે બધો મસાલો ખાંડી અને સરસથી તૈયાર થઈ ગયો છે. આપણો મસાલો તૈયાર થઈ અને કંઈક આવો દેખાવો જોઈએ. વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધું છે. આમાં આપણે 2 ચમચી જેટલા તલ અને 2 ચમચી જેટલા સિંગદાણા લઈશું. ફ્રેન્ડ્સ, આ બંને વસ્તુઓને આપણે અધકચરો પાવડર બનાવી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો, આવી રીતનો અધકચરો પાવડર બનાવી લઈશું. હવે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. આ બાઉલમાં હું અડધી વાટકી જેટલો ચણાનો લોટ યુઝ કરી રહી છું અને આ લોટની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી અને આ બધા લોટને આપણે મોણવાળો કરી લઈશું. બધો લોટ સારી રીતે મોણવાળો થઈ ગયો છે. બધો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં લસણનો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું. સિંગ અને તલનો જે આપણે પાવડર બનાવ્યો છે તે પણ એડ કરી દઈશું. 1 ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું. જો ફ્રેન્ડ તમે ગોળ યુઝ કરવા માંગતા હોય તો તમે ગોળ યુઝ કરી શકો છો. મેં અહીંયા 1 ચમચી જેટલો ખાંડનો યુઝ કર્યો છે.
1 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે, 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ખૂબ બધી કોથમીર એડ કરી અને આ બધી વસ્તુઓને હાથોની મદદથી સારી એવી રીતે મસળી મસળી અને મિક્સ કરી દઈશું. આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ ફ્રેન્ડ્સ. જો તમને બેટર થોડું ડ્રાય લાગે તો તમે 1 ચમચી જેટલું તેલ એડ કરી શકો છો, પણ પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ ફ્રેન્ડ. હવે મીઠામાં કોટ થયેલા કારેલાએ તેની બધી કડવાશ છોડી દીધી છે. હવે આ કારેલાને આપણે 3થી 4 વખત આવી રીતે સાફ પાણીમાં મસળી મસળી અને ધોઈ નાખીશું, જેથી કરી અને કારેલા તેની બધી કડવાશ છોડી દે. હવે તૈયાર થયેલા કારેલાની અંદર આપણે આપણો જે મસાલો બનાવ્યો હતો તે સરસ રીતે ભરી દઈશું. આવી રીતે એકદમ હળવા હાથે પ્રેસ કરી અને બધો મસાલો આપણે ભરી લઈશું અને બધા કારેલાઓ તૈયાર કરી લઈશું. આપણા બધા કારેલાઓ તૈયાર છે અને આટલો મસાલો મેં બાકી રાખ્યો છે ફ્રેન્ડ્સ. આની પ્રોસેસ હું આગળ જણાવીશ. હવે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે કટ કરી લીધી છે. હવે એક કુકર લઈશું અને કુકરમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું. ગેસની ફ્લેમ ઓન કરી અને આપણે થોડાક આખા મસાલાઓ આમાં એડ કરીશું. વિડીયોમાં તમે જોઈ શકો છો, આ રીતના આખા મસાલાઓ લઈ લઈશું ફ્રેન્ડ્સ. આ મસાલાઓ ગરમ થાય પછી હિંગનો વઘાર કરી અને આપણે ડુંગળી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું ફ્રેન્ડ્સ. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી આપણે આમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરી અને એડ કરી દઈશું. ટમેટાને પણ આપણે ડુંગળી સાથે થોડું સોફ્ટ થવા દઈશું. ટમેટું થોડું સોફ્ટ થઈ જાય પછી મેં અહીંયા થોડા લીલી ડુંગળીના પાન અને થોડું લીલું લસણ લઈ લીધું છે. જો આ તમારી પાસે હોય તો એડ કરો, અધરવાઇઝ તમે આને સ્કીપ પણ કરી શકો છો. લીલી ડુંગળી અને લસણનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. આ બધી વસ્તુઓ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે કારેલા ભરતા જે મસાલો બાકી રાખ્યો હતો તે મસાલો એડ કરી દઈશું અને આ બધા મસાલાને આ બધી વસ્તુઓ સાથે સરસ રીતે પ્રેસ કરી કરી અને એકદમ મિક્સ કરી દઈશું, જ્યાં સુધી આ બધા મસાલામાંથી તેલ ન છૂટવા માંડે. બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને મસાલાઓએ તેલ પણ છોડી દીધું છે. આ સ્ટેજ ઉપર આપણે 1 ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર એડ કરી દઈશું. કાશ્મીરી મરચું પાવડર એડ કરવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આપણા ભરેલા કારેલાઓ એડ કરી દઈશું. કારેલાઓ એડ કરી અને આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને કુકરની 3થી 4 સીટી લગાવીશું ફ્રેન્ડ્સ. એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે કુકરની સીટી લગાવીશું. એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં કુકરમાં 4 સીટી લગાવી લીધી છે. હવે આપણે આપણું શાક જોઈ લઈએ ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આપણું શાક એકદમ પરફેક્ટ બની અને તૈયાર થયું છે. જો આ સ્ટેજ ઉપર તમને એમ લાગે કે કારેલા હજુ પણ કાચા છે તો તમે એકાદી સીટી હજુ પણ વધારે લગાવી શકો છો.
બસ, તો આપણા તૈયાર થયેલા શાકની અંદર આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે કારેલા એકદમ ચડી ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા ફેમિલી માટે આવી રીતે કારેલાનું શાક ચોક્કસથી બનાવો. એટલું બધું ટેસ્ટી બની અને તૈયાર થાય છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ જ જલ્દી મળીશું આવા યુઝફુલ વિડીયો સાથે. આવજો.